રાજુલામાં કાયદો અને વ્યવસ્થા જાળવવા પોલીસે ઝડપી કાર્યવાહી કરી છે. રાજુલા સિવિલ હોસ્પિટલમાં ધમાલ મચાવનાર 14 આરોપીઓને પોલીસે ગણતરીના કલાકોમાં જ દબોચી લીધા છે. આ ઘટના શિયાળ બેટ ખાતે ભાડાની નજીવી બાબતમાં બે જૂથો વચ્ચે થયેલી મારામારીના પગલે બની હતી. જૂથ અથડામણ બાદ બીજા જૂથના લોકો રાજુલા સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા અને ત્યાં ધોકા પાઇપ વડે ધીંગાણું મચાવ્યું હતું. આ હુમલામાં વકીલ સહિત 6 લોકો ઇજાગ્રસ્ત થયા હતા. પોલીસે ત્વરિત કાર્યવાહી કરીને તમામ આરોપીઓને ઝડપી પાડ્યા હતા. પકડાયેલા આરોપીઓ વિરુદ્ધ 3 અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ગુનાઓ નોંધાયેલા છે. હાલ તમામ આરોપીઓની ધરપકડ કરીને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
ગઈકાલે જે શિયાળબેટ ખાતે, પીપાવાવની જેટ્ટી ખાતે તથા રાજુલાની સિવિલ હોસ્પિટલ ખાતે જે અલગ અલગ બનાવ બનેલ હતા, એમાં ત્રણેય જે બનાવો હતા એમાં ગુના દાખલ કરવામાં આવેલ હતા. જે ગુના છે એમાં જાફરાબાદ મરીન ખાતે 115(2) મુજબનો ફરિયાદ લેવામાં આવેલ હતી. પીપાવાવની જેટ્ટી ખાતે પીપાવાવ મરીન પોલીસ સ્ટેશનમાં તથા રાજુલા ખાતેનો બનાવ રાજુલા પોલીસ સ્ટેશનમાં 109(1) જે અગાઉની 307 હતી એ મુજબ ખૂનની કોશિશનો બનાવની ફરિયાદ લેવામાં આવેલ હતી. આના જે આરોપી છે એ બધાને અટક કરવામાં આવેલ છે અને એમની અત્યારે ઇન્વેસ્ટિગેશનની તથા પંચનામા કરવાની પ્રક્રિયા અત્યારે ચાલુમાં છે. કુલ 14 આરોપી પકડવામાં આવેલ છે અને અત્યારે એમની પૂછપરછ તથા આગળની ઇન્વેસ્ટિગેશન પ્રક્રિયા ચાલુમાં છે.